કમ્પ્લીટ છે ને? જો ફેરા બેરો ના આવ્યો લોકડાઉન પછીનું હજી હવે ચાલુ કરી. હા, હાન મોટું થર જામી ગયા બાપાના.
એ સંડલા, તાર રિક્ષા નવરી હે, આપણે લોકાએ જવું હે.
બોલ ને મોટા. અરે મોજ કરીને તમારે તારા જેટલા હગા વાલા હોય એને લેતો આવજે, એટલે મારે રિક્ષા ભાડું થઈ જાય.
તે વાંધો નહીં ને. આ શું છૂટ્યું? આ
લોકડાઉન પછી અત્યારે કાઢી રિક્ષા તો
ન હોય તો તારી રિક્ષા હાલે એવી હોય નહીં.
તું લેતો આવીને મારે ભાઈ તાર મગજ મારી કરીને મજા આવે છે ને.
લેતો આવું.
હા, લેતો લેતો હાલ, મોડું થાય મારે ફેરો.
હાલશે જ કરે ને, હવા બવા ચેક કરી લેજો.
અરે ઈ તાર નથી મુજાવાનું, ફોન કરી દેશે એવું લાગશે તો. હવે વહી જશે ને તો જા લેતો જા, લેતો લેતો લે, મોડું થાય.
અલ્યા યાર, લાઈક જ નહીં આવતી ઇન્સ્ટામાં યાર.
આ વિડિયા બીડિયા મૂક કે કામે ચડી જા મારો ભાઈ.
મારો એ જ વિચાર હે, હું કે એકાદો રિક્ષા લઈ લઉં. હે
હા તો એકાદી લઈ બતાવજો, હાલે તો ઠીક છે, નકર હલાવી લેવું.
હા, તો રિક્ષા જ ગોત પેલા.
રિક્ષા હા ઓલા સનલો હે લે, ઓલો રિક્ષા વાળો, એના ધ્યાનમાં એકાદી હોય તો.
એવું?
હા હાલી પાથરમાં જ ઊભો હોય સર.
હા તો એમને જઈએ આપણે. એવું? હાલ હાલ.
હા ગયો. હા હરખું વરજે.
એલા લે રિક્ષા
શું હાલે અમને ખબર, ઓમ શું હાલે
ઓમ કઈ નહીં બળતરા.
એવું હે?
હો
રિક્ષા બળતરા જ નહીં થાય
કેવું કારણ આમાં કેવું વાટે
આમાં વધે એવું જ કાકા, અંબાણી ની નો વધે.
ન હોય.
હા, અમારે ખાવા ધાન નો વધ્યું.
યાર. આ ધંધા તું ભંગવી જો યાર.
ના ના આમાં ઘર ખર્ચા તો નીકળ્યા.
એવું?
હા, ઘર ખર્ચા નીકળે તમારા, જમીન બમીન જડી જાય કમ્પ્લીટ.
મનસુખને રિક્ષા લેવી છે.
હા હા, લેવી તે મેં કીધું હોય તો એકાદી એમ.
તારે લેવી? હે, ભૂત ને પીપળા જડી ગયા એમને તો
કેમ ભૂતને પીપળા?
શું યાર,
મારે જ બેસવાની આ રહી.
લે
અમારે રિપેરિંગ કામ નથી શીખવું
એટલે પણ ચા આમાં તને હું આમાં ખોટ દેખાય તને? જોતો ખરી કાકા, આમ અપ્સરા જેવી શેક નહીં, ખાલી હું સીટું થોડોક તકલીફ હે, એ તો મનસુખ કઈ નાખશે
થોડીક.
થોડીક લાગે.
તો જાગીએ છે થોડીક મનો.
હું કાંઈ વાંધો ના લે, તો થોડું ઘણું હમું નમું કરી નાખશું.
ભાઈ એ તો સમજી લેવા ભાઈ.
હું કિંમત કરસ?
કિંમત તો બધાને 11 લાખ, તારા 12 લાખ. ભાઈ બનશો એટલે હો, બાકી તો 11 માં અડું નહીં આના.
એ
અને તારા રિક્ષાના બે ના થઈને 12 લાખ.
મારા નહીં કાકા, હવે રિક્ષાના એકના મારે શું અહીંયા તમારે ઘર ઘરણું કરવું મારું?
એટલે હું
આ રિક્ષામાં એવું હું હે તું 12 લાખ કિંમત કરસ?
હા, રિક્ષામાં એવું હે કે જે વાયા બેહે ને એ જીવતું નથી રહ્યું. મેં માર બહેન મૈન નાખી હતી એટલે.
એ હા મારે તું કામ નહીં. હા યાર, 12 લાખ રૂપિયા દેવા આપણે. હા કા કહું.
લેવી જ છે.
હા યાર, વાહે બે મરી જાય ને મૂર મરી જશે ફાઇનલ ને.
હા
અરે 110% ગેરંટી ને.
માર લેવી હે યાર.
હા તો કરો, ચાલુ કરો. હાલો અવાજ બવાજ તો સાંભળવો પડે ને.
આ ચેક કરી યાર. હે આ બાયડી મરી જાય, માઈ ગયો. આવો તો કેટલાય બધા એવા પીડા હે ને મરવા વાળા. હું બાયડી બેન.
ચાલુ તો કરવા દે.
હા રે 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 એટલે શું થાય?
હે હે એટલે એ ધણ ખોખારો ખાય ને મૂકી એક વાહમાં, આને એનું કઈ કીધા જેવું જ નથી રહ્યું.
હા કા થાય
આમ થાય છે ચાલુ?
હા, જો મારી અપ્સરા ચાલુ થઈ, તમે જોવો.
થાય છે ચાલુ?
તને વિશ્વાસ ના આવતો
નહીં આવે તો તેમાં કે
તો હું એવું નથી, આ લોકડાઉન નડી ગયું મારા મોટા.
ફેસિંગ જોતા જ નથી લાગતું.
લોકડાઉન ને રિક્ષા શું લેવા દેવા?
એમ નહીં થાય છે ચાલુ,
પડી રે ને. એલા થાય છે નકમ નોજનું નાખો. હા કાન માર ભાઈ ચાલુ કર્યા વગરનું. અને એન્જિન પતી ગયું એવું કેમ લાગે?
મન નથી લાગતું.
મને ના થાય છે.
આ ઘરે જો. એલા હા ખાસા છે અમને નાખી છે.
મેં કેમ આમ દો આમ?
એ જોઈ ગયા તું સાયલેન્સરમાં રાંધવું ન વીટ દેતો.
આ ઘરે જો અપ્સરા ચાલુ થયા જાયલી નો રે. આ ઘરે જો કરું ચાલુ.
હા, પડી ન જતા,
ઉભા રહી જો, થાય છે ચાલુ.
એલા થાય છે તું માર ભાઈ. હા કાન અર ન પડું.
પડી ન જતા. એક વાર ટ્રાય માર લો, એક વાર ટ્રાય માર લો.
હા બોયલી તો ખરી હો, જરાક સરકતું રહી ગયું.
હા,
બોલી તે પણ મજે હાવ કેમ નો બોલી? હાલો થાય છે થાય છે સરદાર એક માર ભાઈ ને
થાય છે. શું લાગે મેહુલભાઈ?
ઈ જો ઓલું રાંધવું રહ્યું ને,
ગેળનું. હા ઈ રાઠું ઈ મને શું કરે? તું મને શીખડાવાયો?
એમ નહીં, હું શું કહેતો તો, થાય છે ચાલુ.
શું કેતો તો? અહીંયા થાય છે તો આમ સાઈડ મારે મારી અપ્સરાને કઈ કહેવાનું નહીં, થાય છે જ મારે.
એ યાર, એ મેહુલભાઈ ગાડી ન કરો કે યાર તમે.
આ ઘરે ગયો આમ તો મને લાગી જાય.
રેડી?
આ ઘરે આમ કરું 100%.
હા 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 હા
હે સાચું કે?
હા, કરી નાખો.
આ આ પર કરે પણ
ચાલુ તો કર યાર હવે.
ઉભા રહે ને ભાઈ, ચાલુ કરવા દે.
હે
લા મારી દીકરી
જરાક સરકતું ગયું હો ભાઈ, જરાક સરક.
સરક તું નહીં કેડમાં આવ્યું.
હજી હજી એક ટ્રાય કર, હજી.
એક વાર, એક વાર આ ધ્યાન રાખજો, આમ નો કરી જતા આપણે આમ ભલ પડો હો.
ના દીકરા ને ના ના અરે મુંજામાં હું બેઠો અહીંયા તાર મુંજારો નહીં કરવાનો.
હા,
હવે ચાવી તો ચાલુ કરો ભાઈ.
એટલે આમાં ચાવી નો હોય મહણિયા.
ન હોય.
જો આ કોને ખબર?
તું લે ને. ના ને લે લે લે.
ના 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 ના
એમ એમ છોટી ગયો હારી નારી.
હાલો હાલો, હા
કરું
લે ના
ન પડવા દો.
લે હનુમાન દાદા થયું ચાલુ.
ના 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 ના, મેળ નો પીડો. હા,
શું કરશું આનું?
આમાં પેટ્રોલ તો હે ને,
આમાં પેટ્રોલ આવે?
તો શું આવે?
મેં કીધું ગેસ હોય છે. પેટ્રોલ છે દેખાતું નથી, કો કાઢી ગયું.
ઢાંકણું કાઢો તું.
આમ તારી જ રિક્ષા હે ને,
એટલે મારી છે કાગરિયા નથી પણ
એ એ એ હાલ હાલ હાલ
કાગરિયા હાલ છે, કાગરિયા.
હપ્તા હાલશે ને કાગરિયા વાળી.
હાલ કા કરે હાલે, પણ ચાલુ ન થતી નું શું કરો? આમાં બધો કચરો એટલો ફીરો યાર.
થોડો ખર્ચો છે આને. મારો દીકરું આમાં શું વાંધો હોય છે? લગભગ નહીં પણ હશે તો નહીં પણ લગભગ એન્જિન છોટી ગયું લાગે.
એ કાકા
શું પણ એન્જિન થી તો હમું કરે નાખું પણ ઊભો તો
ના, હાલ હાલ, નથી લેવી રિક્ષા. ના આગો. અરે
ના ના, અરે મેહુલભાઈ કે એટલે વાત પૂરી યાર આપણે.
એક એક વાત કહો, એક વાત કહો પણ રેત કરી એન્જિન હમું થઈ જાય.
હા, હાલ
પણ
હાલ ને ભાઈ,
હાલ.
એટલે એ મહાણિયા ઊભા મરો
એ ભાઈ તો.
અરે યાર, હવે હું લે યાર.
મરો તો મારી રિક્ષા ભલે હું ભલો ઓલો કાંઈ વાળો નો આવ્યો મહાણિયો આ જાય એમ ધોડ્યા આવે છે. લો ભૂતાઈ ગયો ને પીપરો ગયો માય ગયો. મારે આને કાઢવી છે ગમે છેલ્લે ભાઈ કંપની વાળાને દઈ દી પાછી. માવા ખાઈશું ભરાઈને કારખાને જઈશું.